એ ભગવાન, ત્રણ દાડાથી કોઈ ખાધું નથી, મારા આવા દાડા ચમ આયા છે. હે ભગવાન, સંપલ ખાવાના વારા આયા છે. હવે તો કોઈ દસ રૂપિયા નથી હાલતું, કોઈ રોટલો નથી હાલતું. એ ભયા, દસ રૂપિયા દે, ત્રણ દાડાથી કોઈ ખાધું નથી.
એટલે ધંધા હોયથી આવા કેટલા જગ્યા આવે છે ભિખારી, લુગડા બગાડી નાખ્યા આખો.
એ બટી, દસ રૂપિયા દે.
પણ બા, આમાં કને દસ રૂપિયા નેટ નેટ લાયા છે કુરકુરી ખાવા.
સારું બટી, સારું.
તો રોઈ રોઈ બા, તમે એ શું?
હા, સારું સારું બટી, સારું. હે ભગવાન, ભયા દસ રૂપિયા, ભલું કરે તારું ભગવાન. એ ભયા, દસ રૂપિયા.
ભિખારી.
એ ભગવાન, ત્રણ દાડાથી કોઈ ખાધું નથી.
લા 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 કરતો કરતો બેહો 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 નેસા બેહો. ત્યાં શું થાતું તાર તમને?
બધી ત્રણ દાડાથી કોઈ ખાધું નથી.
નથી ખાધું એમ ને?
ઓય
તો આ તો અમારા છોકરા લઈને જાતો તો તમને આલો લ્યો તાર.
લાય લાય બધી, તારું ભગવાન સારું કરે.
અહીંયા પાસે એવા આશીર્વાદ આલો કે હટ બાયડી મળે, પણ બાયડી તો છે પણ બીજી
અરે બટી, બટી મળશે હારી તને. આ તોડી જે મારથી તૂટતું નથી.
તૂટતું નથી.
ઓવે મોટું તોડ દે, હું ફટોફટ ખાવું.
હમ.
હા સર, બોલો ને. કેટલા? ના સાહેબ, એટલા તો નહીં હોય મારી જોડે. ના ના ના, ખાતામાં તો અરે કાલે પડ્યા હતા, પણ તો પેલાને આપી દીધા ને. હા, જે પાર્ટી, હા હા, એમને એમને રોકડ રોકડ તો જોવા પડે હવે સાહેબ. હા, એક મિનિટ, હા ચાલુ રાખો એક મિનિટ, હું જોઈ લઉં. હા, રોકડમાં. અરે સાહેબ, તમે ફોન કરો, ફોન કરો.
ઉભો રે, ઉભો રે.
No, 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 no.
લે જો. વાહ વાહ મોટા, તે સરસ કામ કર્યું હો. તને કેમ તો હવે હાલત થઈ ગઈ તારી?
ભાઈ, આ ત્રણ દાડા ખાતા ખાતા ને છા છે.
એવું એમ? તે મારા માટે બહુ સારું કામ. તમને ખબર નથી આમાં મારા કેટલા ઇમ્પોર્ટન્ટ કાગળિયા હતા.
અરે બટા હવે અમે બટી દો રૂપિયા રહી જાય, નોકરી ક્યાં જરૂર છે?
વાહ, ખૂબ સારું કામ કરજે. અરે દસ રૂપિયા નહીં, મારી કંપનીમાં તને નોકરી અપાવ, તારા દસ રૂપિયા નહીં દસ હજાર નો પગાર હશે. ચાલ ચાલ મારી જોડે ચાલ ચાલ.
અરે બટી તું,
આ વસ્તુ તારે હવે બીજી કાંઈ જરૂર નહીં પડે તારે. ચાલ મારી સાથે.
અરે બટી, આ તો લેવા જરૂર.
હા, એ લઈ લે તારું, ચાલ.